ગાંધીનગરથી સોમનાથ જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા રૂટ ઉપરથી નીકળવાની છે એનું લાઈવ ટાઈમ ટેબલ આપણે જોવાનું છે અને તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિસનગરથી સોમનાથ છે એક્સપ્રેસ, જે મિત્રો સાંજે છ અને ત્રીસ મિનિટે નીકળે છે વિસનગરથી, જે ગોધારિયા તમને મળશે સાત અને પાંચ મિનિટે, ગાંધીનગર તમને મળશે આઠ અને દસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ આઠ અને પચાસ મિનિટે, પાલડી અમદાવાદ નવ ને પાંચ મિનિટે, અમદાવાદ નવ ને પંદર મિનિટે, ચાગોદરા નવ ને ત્રીસ મિનિટે, બાગોદરા દસ વાગે, લીંબડી હાઈવે દસ ને ત્રીસ મિનિટે, સાયલા દસ ને પચાસ મિનિટે, ચોટીલા હાઈવે અગિયાર ને દસ મિનિટે, રાજકોટ અગિયાર ને પચાસ મિનિટે, ગોંડલ બાર ને ત્રીસ મિનિટે, નવાગઢ એક ને પાંચ મિનિટે, જુનાગઢ બે ને પાંચ મિનિટે, કેશોદ ત્રણ ને દસ મિનિટે અને સોમનાથ છ અને દસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની છે ગાંધીનગરથી સોમનાથ એસી સ્લીપર છે. ગાંધીનગરથી નીકળે છે સાત વાગે સાંજે. તો બધા અલગ અલગ અહીંયા સેક્ટરો આપેલા છે. નરોડા નરોડા પાટિયા અમદાવાદ સાત ને બાવીસે, કૃષ્ણનગર અમદાવાદ સાત ને ત્રીસ મિનિટે, બાપુનગર અમદાવાદ સાત ને પાંત્રીસ મિનિટે, અમદાવાદ સાત ને પચાસ મિનિટે, નહેરુનગર અમદાવાદ આઠ વાગે, ઇસ્કોન અમદાવાદ આઠ ને દસ મિનિટે, ઉજાલા સર્કલ અમદાવાદ આઠ ને પાંત્રીસ મિનિટે, બાલવા હાઈવે નવ ને ત્રીસ મિનિટે, લીંબડી હાઈવે દસ ને પાંચ મિનિટે, સાયલા દસ ને ચાલીસ મિનિટે, ચોટીલા અગિયાર ને પાંચ મિનિટે, રાજકોટ બાર ને પંદર મિનિટે, જેતપુર એક ને પંદર મિનિટે, જુનાગઢ બે ને પંદર મિનિટે, કેશોદ ત્રણ ને પાંચ મિનિટે, વેરાવળ ચાર વાગે અને સોમનાથ ચાર અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, એ પણ બીજી છે, ગાંધીનગરથી સોમનાથ સ્લીપર છે. તો ગાંધીનગરથી છ વાગે નીકળે છે, જેઓ અમદાવાદ તમને મળશે છ ને ત્રીસ મિનિટે, પારડી અમદાવાદ છ ને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ છ ને પચાસ મિનિટે, સરખેજ અમદાવાદ સાત ને પાંચ મિનિટે, બાગોદરા સાત ને ચાલીસ મિનિટે, લીંબડી હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે, સાયલા નવ ને દસ મિનિટે, ચોટીલા હાઈવે નવ ને પંચાવન મિનિટે, ચોટીલા હાઈવે દસ ને પંદર મિનિટે, રાજકોટ અગિયાર ને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ બાર ને ત્રીસ મિનિટે, જેતપુર એક ને દસ મિનિટે, જુનાગઢ એક ને પંચાવન મિનિટે, વંથલી બે અને પાંત્રીસ મિનિટે, કેશોદ ત્રણ ને પાંચ મિનિટે, વેરાવળ ચાર ને દસ મિનિટે અને સોમનાથ ચાર અને પાંત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ માણસાથી સોમનાથ એક્સપ્રેસ. માણસાથી મિત્રો ત્રણ ને પાંત્રીસ મિનિટે સાંજે નીકળશે, જેવો તમને મિત્રો વાસણિયા મહાદેવ ત્રણ ને છપ્પને મળશે. રાધેજા ચોકડી માણસા સાઈડ ત્રણ ને સત્તાવન, પેથુર ચોકડી ત્રણ ને અઠ્ઠાવન. તો ગાંધીનગર તમને મળશે ચાર ને પાંચે. બધા અલગ અલગ સેક્ટરોમાં પસાર થશે મિત્રો. ત્યાર પછી રાણી બસ સ્ટોપ અમદાવાદ ચાર ને અડતાલીસે, અમદાવાદ ચાર ને પંચાવને, પાલડી અમદાવાદ પાંચ ને વીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ પાંચ ને પાંત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ પાંચ ને પચાસ મિનિટે, બાગોદરા છ ને ત્રીસ મિનિટે, લીંબડી સાત ને પચીસ મિનિટે, સાયલા આઠ ને અઢાર મિનિટે, ચોટીલા હાઈવે નવ ને પાંચ મિનિટે, રાજકોટ નવ ને ત્રીસ મિનિટે, ગોંડલ અગિયાર ને પાંચ મિનિટ પચીસ મિનિટે, વીરપુર ગોંડલ અગિયાર ને પંચાવન મિનિટે, જેતપુર બાર ને વીસ મિનિટે, જુનાગઢ એક ને વીસ મિનિટે, વંથલી એક ને પાંત્રીસ મિનિટે, કેશોદ બે વાગે, વેરાવળ બે ને પાંત્રીસ મિનિટે, સોમનાથ બે અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો વિજાપુરથી સોમનાથ છે. તો કેટલા વાગે નીકળવાની છે? તો લોકેશન મિત્રો લાઈવ છે. આ બસ અત્યારે નીકળી ગયેલી છે બપોરે. અત્યારે ફોનના આપણા ફોનની અંદર બે ને એકને અઠ્ઠાવન થઈ છે. તો આ બસ એકને ચુમ્માલીસે નીકળી છે, જેનું લોકેશન જોઈ શકો છો મિત્રો. આવી રીતે તમે આની મેપ ઉપર તમે ક્લિક કરશો તો ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એ બધી માહિતી તમે આવી રીતે મેળવી શકો છો. અહીંયા બસનું આઇકન તમને જોવા મળશે, ક્યાં થઈને નીકળવાની છે, આવી રીતે બધી માહિતી મેળવી શકો છો. તો એકને ચુમ્માલીસે નીકળી છે. માણસા તમને મળશે બેને સત્તર મિનિટે, વસણીયા મહાદેવ બે ને પિસ્તાલીસ મિનિટે. તો ગાંધીનગરના અલગ અલગ સેક્ટરો અહીંયા આપેલા છે. ગાંધીનગર ત્રણ ને પાંચ મિનિટે, અમદાવાદ ત્રણ ને છપ્પન મિનિટે, ભાગોદરા ચોકડી પાંચ ને ચાલીસ મિનિટે, રાજકોટ દસ ને એકવીસ મિનિટે, ગોંડલ અગિયાર ને સત્યાવીસ મિનિટે, જેતપુર બાર ને એકવીસ મિનિટે, જુનાગઢ એક ને સત્તર મિનિટે, કેશોદ બે ને ચોવીસ મિનિટે, વેરાવળ ત્રણ ને બેતાલીસ મિનિટે અને સોમનાથ ત્રણ ને છપ્પન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. અને એપ્લિકેશન કયું છે? તો એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, જેનું નામ છે GSRTC LIVE, જેની અંદર મિત્રો દરેક માહિતી તમે મેળવી શકો છો. એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમને મળી રહેશે, બધી માહિતી મેળવી શકો છો. તો વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવી હોય તો આપણી ચેનલની અંદર દરેક વીડિયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.